તો ગણપતિ મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહી ગયા છે, ત્યારે રાજ્યભરમાં ગણપતિ દાદાના આગમન માટે જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને Rajkotમાં આ વર્ષે ગણપતિના પ્રસાદ માટે એક અનોખી વસ્તુએ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. વાત છે સોનાના વરખવાળા મોદકની. હા, તમે સાચું સાંભળ્યું. સોનાનો ભાવ આસમાને પહોંચ્યો હોવા છતાં ભક્તો ગોલ્ડ પ્લેટેડ મોદકનું દાન કરી અને દાદાને વધાવી રહ્યા છે. આ મોદક બાર હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે અને એક મોદકની કિંમત અઠ્યાવીસો રૂપિયા છે. મોદક બનાવનારાઓનું કહેવું છે કે મોદક માત્ર શુદ્ધ ઘી, ડ્રાયફ્રૂટ્સ અને સોનાના વરખમાંથી બને છે. તેની માંગ દિવસે અને દિવસે વધી રહી છે. આ મોંઘો પ્રસાદ દર્શાવે છે કે ભક્તોમાં ગણપતિ દાદા પ્રત્યે કેટલો અતૂટ પ્રેમ અને શ્રદ્ધા છે.
જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવી છે સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત બાર હજાર રૂપિયા કિલો આસપાસ હશે.